આવે કાગરિયા વેણતો આવે, એના બાપનું નામ માને એ નફટ તારો બાબુલાલ આવે. બજારમાં આવે એ ટોળા વીધતો આવે, એ બજારમાં આવે કાગરિયા વેણતો આવે, એના બાપનું નામ માને કે પપ્પા તારો બાબુલાલ આવે આવે. How are you?
કાપા લાગે નકરા કા.
How are you, mummy? How are you, mummy?
કોણ છે?
Hi, Dad. Hi, Dad.
એક મિનિટ, અત્યારે બપોરના બાર વાગે હવારી હવારી છે ને? હે, ક્યાં ગામના એના કૂતરા કઈડાવા નહીં આવ્યો? કોણ હે તું?
અરે રતિલાલ,
હા, એ રમીલા,
આ કોણ છે?
મને ક્યાં ખબર છે?
જે આવ્યો એને બારો કાઢો, બારો કાઢો.
અમારી દુકાનમાં શું માગવા આવ્યો હતો?
અમે આવા કપડા નથી જ સીવતા.
આવા સીધા ભલામણા તું જા.
અલ્યા એ
અને આવું તારું માપે કોઈ તારો બાઈ ના લે ઉપર અહીં.
નહીં ઓળખતા મને?
ના ભાઈ હો,
આ મમ્મી તું નહીં ઓળખતી?
ના હો.
લે બાબા, તું નહીં ઓળખતા?
ના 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 ભાઈ સાહેબ.
અલ્યા આ બે મહિને એકી નહીં ઓળખતા શું તમે મારા મામા ધામેડામાં જાય છે? અલા ભલા માણા, કંઈક તો શરમ કરો. હું તમારો બાબુલાલ છું.
હે, અરે બાબુલાલ હે આપણો તે પણ સાયકલ લઈને કેમ આવ્યો? મેં તો તને અમેરિકા મિશન ચલાવવા મિલ્યો તો મિશન.
અને મને તો તારા પપ્પા શું કહેતા કે મારો દીકરો તો અમેરિકા ગયો છે, આ અમેરિકાથી નથી આયા.
ભલા શાંતિ રાખ ને. મિશન ચલાવવા મિલ્યો તો અને સાયકલ લઈને આવ્યો. મને એમ કે મારો છોકરો તો બલુર મેં હશે, બલુર મેં, બલુર મેં.
એ પપ્પા, હું બલુરમાં જ આવતો હતો.
હા હા હા
આમ કરીને આમ પગ મિલ્યો ને તો ઓલા વિકલાંગ રમલાનો ફોન આવ્યો કે બલુરમાં ના આવતો, કે કે અત્યારે બલુર બહુ ફૂટે.
હા, હે નખું દ્યો. હા, એવું ચા કહેવાનું હતું?
એ રમલો તોય માન્યો તો, પણ વિકલે તો મને શોખી ના પાડી કે આવતો જ નહીં તું, કે ભયા ના કે જતો રહીશ કે.
હમ ભૂલ કરી છે, ભૂલ કરી.
ચમ?
તને ક્યાં ખબર હે? એ તું મરી ગયો તો મને એક કરોડ રૂપિયા મળો.
આહાહા, જો છોકરા હવે જવાન થયો એટલે ખર્ચો એ મોટો જ ને ડાયરેક્ટ કરોડપતિ થાવ તું નહીં.
તારી માને પૈણા બહુ પડે મારે, તને પૈણા બહુ પડે. તું મરી ગયો તો મને એક કરોડ મળો. તારી માને તો હું ને મરી ગયો મારા બાપ ના હોય સાચી.
આહાહા.
અને તું મરી ગયો ને તારો બપોર.